હાલો મિત્રો, હું હર્ષાબેન કટકિયા, યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે કાચી કેરીનું કાચી કેરીનું વઘારિયું બનાવીશું. વઘારિયાની અંદર આપણે તેલ જોશે, ગોળ જોશે, સ્વાદ અનુસાર મીઠું જોશે, જીરું જોશે, સૂકા ત્રણ મરચાં જોશે, એક બાદિયાનું ફૂલ જોશે, બે લવિંગ જોશે અને બે કાચી કેરી. હવે આપણે શરૂ કરીશું કેવી રીતના બનાવવું. આ કાચી કેરીની આપણે છાલ ઉતારી લઈશું. હાલો મિત્રો, હવે આપણે કાચી કેરી લીધી છે જે બે નાની સાઈઝની, એની છાલ ઉતારવાની છે. તો આપણે એની છાલ ઉતારીશું. ચાકુ ઉપર એની છાલ ઉતારી લીધી છે. હવે આપણે આના ટુકડા નાના નાના કરશું, ઝીણકા ઝીણકા સુધારીને આવી રીતના નાના નાના પીસ બનાવશું. હાલો, હવે આપણી આ કેરીના નાના નાના કટકા બની ગયા છે. આપણે કેરીના નાના કટકા, હવે એમાં સ્વાદ અનુસાર નિમક નાખી અને પાંચ મિનિટ આપણે એને રહેવા દેશું. આવી રીતના ફેરવી અને પાંચ મિનિટ રહેવા દેવાનું. આને પાંચ મિનિટ આ પડ્યું રહે ને એટલે આમાં મીઠું ચડી જાય અને સરસ બની જશે. આ કેરી આપણે નાની નાની બે લીધી હતી, એના છાલ ઉતારીને ઝીણકા ઝીણકા કટકા કર્યા નાના નાના, અને આને મીઠું નાખી અને થોડી વાર રાખવાની છે, થોડીક વાર પાંચક મિનિટ. હાલો, જો આપણે કેરીમાં મીઠું નાખ્યું હતું અને પાંચ મિનિટ રહેવા દીધું, આમાં મીઠું ચડી ગયું અને મીઠાનું પાણી બની ગયું. હવે આપણે ગેસને ઓન કરીશું. ગેસને ઓન કરી અને એની ઉપર આપણે કઢાઈ રાખીશું. કઢાઈમાં બે ચમચી તેલ મૂકીશું. બે ચમચી તેલ નાખવાનું છે. હવે આપણું તેલ આવી જાય એટલે તેમાં હવે આપણું તેલ આવી જશે એટલે આપણે એમાં થોડું અડધી ચમચી જેટલું જીરું નાખવાનું છે. અડધી ચમચી આપણે જીરું નાખીશું. જીરું નાખી દીધું છે. જીરું નાખ્યા પછી જીરું નાખીને હવે આપણે બે લવિંગ નાખીશું, એક બાદિયાનું ફૂલ નાખીશું, એક બાદિયાનું ફૂલ. હવે આપણે એમાં ત્રણ મરચાં નાખીશું. એટલે લવિંગ ઉડી ગયું. હવે આપણે આ જે કેરીના ટુકડા છે ને, હવે એ નાખી દઈશું. હવે આપણે આ કેરીના ટુકડા અંદર નાખી દઈશું અને થોડી વાર તેલમાં ચડવા દેવું, હલાવતા હલાવતા. હજી થોડું આપણે એમાં નિમક નાખશું. થોડી વાર કેરીના કટકાને ચડવા દેશું આપણે હલાવતા હલાવતા. તે થોડાક ચડી જાય, હલાવીએ થોડીક વાર. આપણે આને તેલમાં તેલમાં ચડવા દેવાના છે. હવે આપણે આમાં ગોળ નાખીશું, એક વાટકી જેટલો.
હાલો, જો હવે આપણી કેરી છે ને એ ગોળમાં ને ગોળમાં ચડી ગઈ છે, જો મસ્ત. હવે આપણે છે ને થોડીક વાર રહીને ગેસ બંધ કરી દેશું. હવે આપણે ગેસને બંધ કરી દેવું. ગેસને બંધ કર્યા પછી ચટણી નાખીશું. આ થેપલા, ભાખરી એ આપણે કરીને ઠંડી રોટલી પડી હોય, આને તમે રાખો ને તો આ બગડતું નથી અને એટલું સરસ લાગે થેપલા, ભાખરી, રોટલી હારે, અને મજા આવે આ ખાવાની, મસ્ત લાગે. છોકરાઓને તો બહુ જ ભાવે. આ મારા દીકરાનો દીકરો છે ને, મોટા દીકરાનો દીકરો વ્રત છે, એને તો આ બહુ જ ભાવે. એમ કે બા તમે મને કેરીનું કરી દ્યો ને, ઓલું બથાણું બનાવો સેમ કાચું કચરિયું. હવે આપણું આ રેડી બની ગયું છે. જો આપણે આ કેરીનું બનાવ્યું છે જે વઘાર્યું, આ વઘાર્યું આપણે બે કેરીનું જ બનાવ્યું છે. આ થેપલા આયરે જમાય, રોટલી આયરે જમાય, ભાખરી આયરે જમાય. તમે પણ બનાવજો અને પછી મને કોમેન્ટમાં લખજો કે તમને કેવું લાગ્યું. સારું લાગ્યું હોય તો શેર કરજો, લાઈક કરજો, બે લાઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરજો અને મારી રેસીપી ગમી હોય તો જરૂર શેર કરજો. જય બાબા સ્વામી.